જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો આપણે સવારે વહેલા કંપનીમાં આવી ગયા હતા અને હવે કંપનીની બહાર બેઠા છીએ. તો આપણો ટાઈમ થાય એટલે આપણે જઈએ કંપનીમાં. જો કંપનીના બહારનો નજારો. હવે બધા કારીગર આવી ગયા હતા. આપણે જો બધા આવે છે. ટાઈમ થઈ જાય આપણે 8 વાગ્યાનો ટાઈમ સર બધા કારીગરો આવી ગયા છે. જુઓ, કમ્પ્લીટ ટાઈમ સર. તો પછી આપણે ઘરે આવી ગયા હતા અને ઘરે ફરતા હતા, એટલામાં જ આપણે એક પાડો કુંડીમાં પડી ગયો. જુઓ.
ચો ના.
ના આવે રાત.
તમારે કોઈ ઘટાવો પડશે, એક જણા નહીં નીકળો. ચો ના આયા હી, અસલ ના આયા ને હવારે ગમે તેમ કુંડી ધોવો.
હવે કે ઊંડીને
ઊંડી નહીં સારું ને ભરેલ નહીં સારું કો.
આ બધું.
ખોટો છે.
એ તો ઓમાં નહીં પડ્યા, ઓમાં નહીં પડ્યા, સારું હોમું છે.
હો, એ રીસો પેલું સો
આ તો નાવાનો ના પગા ટૂંપો આવે.
રોટવું તો
તો આપણે નરીને બે પગ વચ્ચે ગાડી શું કરે?
ઉપર રોટો લાવે.
ઈ જ કરે.
નરી નહીં
ખ્યાસ પડશે દાબીને બોજી.
બે ખાધું.
ફોનની લાઈટ.
ખેડો ખેડો, એટલે ઊંઘરા ખેડો ખેડો.
તો જો આપણે પાડો કુંડી પડે તે આપણે બચાવી લીધો, કુંડીમાં બહાર કાઢીને બચાવી લીધો. અને હવે જઈએ છે આપણે જમવા. તો જુઓ, આપણે જમી લઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી, થોડું અંધારું આવે છે. તો જુઓ, હવે આપણે ઘરમાં આવી ગયા છીએ અને આપણે જમવાનું બનાવી દીધું છે. જમવાનું શું બનાવ્યું છે બતાવીએ. તો જુઓ, આપણે જમવા આવી ગયા છીએ, હવે બેસી જઈએ. તો મિત્રો, આપણે જમી લઈએ અને આજનો બ્લોગ video આટલા સુધી. કન્ટિન્યુ વીડિયો વોચ કરજો અને સપોર્ટ કરજો. તો જો જયુભા આવી ગયો છે આટલામાં, તો જયુભા આવી ગયા આપણે પાસે. જયુભાઈ આવો આવો જયુભા. જો જો આ જયુભા, જયુભા આવ્યા પડી. એ જયુભા, આ જયુભા, જયુભા. તો જો જયુભા આવી ગયા આપણે પાસે રંબા. હા, અને આપણે ખાવા ગયા છીએ. જયુભા ખાઈને આવી ગયા. બડી શું ચોટાડીને આવી? આ જો જયુભા ચોટાડી. તો મિત્રો, આજનો બ્લોગ video આટલા સુધી. હવે આપણે જમી લઈએ. આ જયુભા શું કીધી કર. તો આપણે જમવામાં બનાવી છે દાળ ઢોકળી, રોટલી અને મરચું પણ બનાવ્યું છે અને છાશ. તો આપણે જમી લઈએ અને મિત્રો, આજનો બ્લોગ video આટલા સુધી. Tata, bye bye, good night, સુઈ જજો.